ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટ કરતા હોય છે કે ભાઈ પપૈયા તો અમે ચોપી દીધા, તો ફંગીસાઇડ કેટલા દિવસમાં લેવાની? તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં, ફંગીસાઇડ છે ને એ તમારે ચોવીસ કલાકની અંદર જો ડ્રેન્ચિંગ કરી દેશો તો તમને પૂરેપૂરું રિઝલ્ટ મળશે અને ફૂગ લાગવાનો ચાન્સ પપૈયાના છોડમાં ઓછો રહેશે મિત્રો, એ પણ તમને જણાવું. અને કઈ રીતના ડ્રેન્ચિંગ કરતા હોઈએ છીએ એ પણ હવે આપ આ પૂરા વિડીયોમાં જોશો તો તમને ખ્યાલ આવશે. આ પપૈયાના ત્રીજા નંબરનો આ વીડિયો મૂકું છું. આગળ કઈ રીતના ચોપતા હતા એ પણ મેં મૂકેલો છે Hitesh Patel Vlogs ઉપર, મારી ચેનલ ઉપર. અને એના પહેલાંની વાત કરું મિત્રો, તો કઈ રીતના ઓરા ખેંચીને ખાતર ભરવું એ પણ હું મૂકેલો છે, એ પણ જોઈ શકો છો. અને લાસ્ટમાં આ વીડિયો પપૈયા ચોપાયા બાદ કઈ રીતના ડ્રેન્ચિંગ કરવાનું એ પણ આ એક આ નાનો વીડિયો બનાવીને આપને માહિતી આપવાનો પ્રયત્ન કરું છું. વીડિયો જોતાં જોતાં સારો લાગે તો શેર કરજો બીજા મિત્રોને, તો એમને પણ પપૈયા વાવતા હોય તો ફાયદો થાય. તો હવે આપ પૂરા વિડીયોમાં બનેલા રહો મિત્રો. હવે બીજા ખેતરમાં પણ પપૈયાનો રોપાઈ ગયા છે, ચોપાઈ ગયા છે, આપ જોઈ શકો છો. અને કઈ રીતના અમે દવા બનાવતા હોઈએ છીએ, સાફ પાવડર આવતો હોય છે, રેડી છે યુપીએલનો. અત્યારે તો સાફ પાવડર કહેશો એટલે કોઈ બી દુકાનમાં મળી જશે યુપીએલનો. અને કઈ રીતના રેડીએ છીએ પંપથી એ પણ હું આપને બતાવું છું. તો તમારે પણ ફંગીસાઇડની દવા રેડવામાં એકદમ ઇઝી થઈ જશે મિત્રો. આ રીતના ડ્રીપમાં પાણી ચાલુ રાખવાનું અને દવા રેડતા જવાનું, એટલે સીધી અંદર ઉતરી જશે અને સારું એવું રિઝલ્ટ પણ મળશે મિત્રો. વીડિયો જોતાં જોતાં પણ તમને સારા લાગો તો સબસ્ક્રાઈબ કરી શકો છો, લાઈક કરી શકો છો, બીજા ખેડૂત મિત્રોને શેર કરશો તો એમને પણ ફાયદો થશે. અને આ રીતના તમે જોઈ શકો છો, પંપની આગળની નોઝલ કાઢી નાખવાની અને સીધી દવા રેડવાની હોય છે. દવા બહુ અત્યારે જરૂર હોતી નથી, ફૂગનાશક દવા કહું છું. તમારા એરિયામાં જે મળતી હોય એ તમે નજીકથી પણ જોઈ શકો છો. અત્યારે હાલ આ રીતના દવા રેડવાની હોય છે અને આટલી તો ઘણી થઈ જાય મિત્રો દવા, એ પણ તમને જણાવી દઉં. આ તમારા માટે હું મહેનત કરીને વીડિયો બનાવું છું, તો લાઈક પણ કરી શકો છો. અને આ રીતના દવા ફૂગનાશક દવા કહું છું મિત્રો. વાવેતર કર્યાના ચોવીસ કલાકની અંદર આ દવા તમારે રેડવાની રહેશે, જેથી કરીને સારું એવું રિઝલ્ટ મળે ફંગીસાઇડનું. અને આ રીતના ડ્રીપ ચાલુ હોય, સીધું અંદર ઉતરી જાય તો એ પણ તમને ફાયદો થશે મિત્રો. એ પણ આપ મારી સાથે જોઈ શકો છો અત્યારે મિત્રો. અને હા ખેડૂત મિત્રો, બેટરીવાળા પંપથી જ આ રીતના ડ્રેન્ચિંગ કરી દેવાનું, તો તમારે ખાસ મહેનત નહીં પડે. ટ્રેક્ટરવાળા પંપમાં પ્રશ્ન એ થશે કે એટલી પાઇપ ખેતરમાં લાંબી કરેલી હોય, અત્યારે છોડ કૂણા હોય તો તૂટી જાય. એના કરતાં આપ આ જીગરને જોઈ શકો છો. આ રીતના બહુ વધારે ડોઝની જરૂર નથી, ડ્રીપ ચાલુ રાખવાની, સીધું અંદર ઉતરી જશે મિત્રો. તો તમે પણ આ રીતના કામ કરી શકો છો અને બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરી શકો છો મિત્રો. તો આ પપૈયાના ત્રીજા નંબરનો હું આ વીડિયો આપને બતાવીને પ્રયત્ન કરું છું કે કઈ રીતના ફંગીસાઇડ દવા, કોઈ બી ફંગીસાઇડ ચાલે પપૈયામાં જે લગતી હોય, આ સાફ પાવડર છે યુપીએલનો, એ પણ તમને જણાવી દઉં મિત્રો. તો અહીંયા હું આ વીડિયો પૂર્ણ કરું છું.